પોરબંદરના શ્રીરામ એજ્યુકેશન મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી રાણા કંડોરણા ગામે બ્લડ ગ્રુપિંગ કેમ્પ કરવામાં આવ્યો હતો, જેમાં પેસેન્ટર કુમાર શાળાના 270 જેટલા વિદ્યાર્થીઓના બ્લડનું સેમ્પલ લઈ બ્લડ ગ્રુપ નક્કી કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટમાં કામ કરતા કોઓર્ડિનેટર જયપાલ જેઠવાના માર્ગદર્શન થકી આ સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હતી.
આજ રોજ Porbandar Shriram Education and Medical Charitable Trust દ્વારા સંચાલિત શ્રીરામ બ્લડ સેન્ટર દ્વારા રાણા કંડોરણા પેસેન્ટર કુમાર શાળામાં એક બ્લડ ગ્રુપિંગ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. અંદાજિત 250 બાળકોનું બ્લડ ગ્રુપિંગ ચેકિંગ કરી અને કાર્ડ વિતરણ કરેલું છે. સાથે સાથે સ્વામી વિવેકાનંદના સૂત્રોવાળા ફોટોસ અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી કે જીવનની અંદર ભણતર શું જરૂરી છે એ પણ સમજાવેલું છે. અને પ્રમુખ સ્વામી મહારાજના સૂત્ર પ્રમાણે કે બીજાના ભલામાં આપણું ભલું છે, એ મુજબ શ્રીરામ બ્લડ બેંકના જે 2024ના કાર્યક્રમ પ્રમાણે આ 15મી સ્કૂલ છે જ્યાં બ્લડ ગ્રુપિંગ એક પણ રૂપિયો ચાર્જ લીધા વિના ફ્રી ઓફ બાળકોને કરી અને ફ્રી આપવામાં આવે છે.